નંબર 2 Acid Base અને ક્ષાર, આ પાઠની આપણે ચર્ચા કરતા હતા અને એમાં પણ ઘણી બધી વસ્તુ આપણે ડિસ્કસ કરી ચૂક્યા છે દીકરાઓ. જો તમે આનાથી પહેલાના લેક્ચર્સ ના જોયો તો એકવાર playlist માં જાઓ, બરાબર? ત્યાં આગળ Acid Base અને ક્ષાર 2024-25 લખેલું હશે, એ playlist ઓપન કરો અને એમાં બધા જ વીડિયો સ્ટેપ બાય સ્ટેપ આપેલા છે. સેમ ચેપ્ટર નંબર 1ના વીડિયો આપેલા છે, એને પણ દીકરાઓ એક વખત જોઈ લો અને પછી આ વીડિયો પર આવો, બરાબર? આનાથી આગળના બધા જ ટોપિકના વીડિયો મળી ચૂકેલા છે તમને, એકવાર જોઈ સમજશો પછી આગળ ખબર પડશે, બરાબર? એટલે સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુ આપણે કરવાની છે. ચાલો શરૂઆત કરી દઈએ. રોજિંદા જીવનમાં દીકરાઓ pH નું મહત્વ શું? હવે આપણને એવું થાય કે સર આ pH આપણે છે chemistry છે, રસાયણ વિજ્ઞાન, લેબોરેટરીમાં જોવા જરૂર પડે ને, તો આપણી બોડીમાં એનું શું છે, બરાબર? આપણી બોડીમાં શું મહત્વ છે, સાથે સાથે આપણી આજુબાજુના એટમોસ્ફિયર છે એની અંદર શું મહત્વ છે, બરાબર? તો કે આપણી આજુબાજુ રોજિંદા જીવનમાં જેટલી પણ ક્રિયાઓ છે એ બધામાં pH નું શું મહત્વ છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. ફક્ત મેં અહીંયા સજીવના અસ્તિત્વ માટે વાત કરી છે, હજુ ઘણી બધી બાબતો અંદર જોવાની બાકી છે, બરાબર? ખાસ કરીને જોજો, માનવ શરીરમાં જેટલી પણ દેહધાર્મિક ક્રિયાઓ થાય છે, જેટલી પણ આપણી બોડીની દેહધાર્મિક ક્રિયાઓ થાય એ બધી જ ક્રિયાઓ દીકરાઓ જે છે એની pH જે હોય 7 થી 7.8 pH ની મર્યાદામાં થાય. 7 થી ઓછી થઈ જાય તો પણ એ દેહધાર્મિક ક્રિયાઓ જેટલી પણ છે એમાં ખલેલ પહોંચે, અને 7.8 થી વધી જાય તો પણ એ બધી જ દેહધાર્મિક જેટલી ક્રિયાઓ છે દીકરાઓ એ બધાની અંદર કંઈક ને કંઈક ખલેલ પહોંચે છે. એક વસ્તુ આ દીકરાઓ યાદ રાખવા જેવી છે. બીજી વસ્તુ કે સામાન્ય રીતે આપણી આજુબાજુમાં જેટલું પણ પાણી છે એ સામાન્ય રીતે એની pH કેટલી છે, બરાબર? તો સામાન્ય રીતે એની pH ની વાત કરીએ તો 7. સામાન્ય રીતે એની પાણીની pH કેટલી હોય છે? 7, બરાબર? સામાન્ય પાણીની જે pH હોય તે. હવે આપણી આજુબાજુમાં ઘણું બધું પાણી, બીજું વરસાદનું પાણી હોય દીકરાઓ, બરાબર? એટલે તમને પાણી, સામાન્ય પાણીની pH કોઈ દિવસ પૂછાય ને દીકરાઓ સમય MCQ કે કોઈ જગ્યાએ ખરા કરવામાં, તો એ આપણે 7 લખીશું. પણ આપણે વરસાદ પડે, વરસાદની અંદર વરસાદના પાણીની જે pH દીકરાઓ હોય ને એ pH જે હોય 5.6 ની આસપાસ હોય, યાદ રાખજો, 5.6 ની આસપાસ વરસાદના પાણીની જેટલી પણ pH હોય એ બધી જ કેવી હશે? 5.6 ની આસપાસ. ઓલરેડી 7 થી ઓછી છે, 7 થી ઓછી હોય તો દીકરાઓ એ કહેવાશે Acid, બરાબર? અને 7 થી વધી જશે તો એ કહેવાશે Base. પણ ન્યુટ્રલ 7 પર છે, 7 પર છે, બરાબર? એટલે પાણી એક ન્યુટ્રલ ફેસ પર છે અત્યારે એવું માનીએ તો 7 છે. પણ જ્યારે 5.6 છે એની આસપાસ વરસાદની pH છે, વરસાદના પાણી pH. પણ જ્યારે આ pH પહેલેથી 7 થી ઓછી તો છે જ, હજુ 7 થી ઓછી 5.6 થી ઓછી થતી જાય, એટલે કે જો વરસાદના પાણીની pH જે છે એ 5.6 કરતા ઓછી થઈ જાય તો દીકરાઓ એ પાણી બને એસિડિક બને, બરાબર? એ પાણી કેવું બને છે? એસિડિક બને. અને એની વર્ષા થાય એટલે એને કહેવાય દીકરાઓ Acid વર્ષા. આપણે આ વસ્તુ Acid વર્ષા શબ્દ સાંભળેલો છે, પણ કેમ કહેવાય એનું રીઝન અહીંયા આપ્યું છે, ખાસ વસ્તુ સમજો, બરાબર? હવે Acid વર્ષા થાય એટલે Acid વર્ષાનું જેટલું પણ પાણી હોય દીકરાઓ એ નદી, જળાશય, કેનાલ, બરાબર, આ બધાની અંદર ભળશે. જે નદી જળાશયોની પીએચ છે એ પીએચ ની માત્રાને આ Acid વર્ષા પડી જે પાણી મિક્સ થશે એના દ્વારા એ પીએચ ને ઘટાડશે. શું કરશે? એ પીએચ ને ઘટાડશે. એટલે ધીમે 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 પીએચ 7 થી 6, 5, 4, 3, 2, 1 તરફ એમ ઘટતી જાય, બરાબર? જેના કારણે એ જે બીજું પાણી નદી જળાશયોનું પાણી છે એ પણ કેવું બનશે? એસિડિક બનશે, બરાબર? ખાસ વસ્તુ યાદ રાખજો. એટલે કે આ નદી જળાશયોની જે પીએચ છે એ પીએચમાં ભળે અને એની કારણે એની પીએચમાં શું થાય દીકરાઓ? ઘટાડો થાય છે. હવે આ જે ઘટાડો થાય એના કારણે શું થાય દીકરાઓ કે આપણી આ જે નદીની અંદર કે જળાશયોની અંદર જેટલા પણ છે એની અંદર માછલીઓ હોય, સૂક્ષ્મજીવો, જલજ વનસ્પતિઓ હોય, બરાબર, માછલીઓ, જેટલા પણ જલજ વનસ્પતિઓ, જેટલા પણ જળચર પ્રાણીઓ હોય એ બધાના અસ્તિત્વ માટે કંઈક ખલેલ પહોંચે છે. એ અસ્તિત્વ એમનું જોખમાય છે એવું કહેવાય દીકરાઓ, બરાબર? એ અસ્તિત્વ છે એમનું જોખમાય છે. એટલે આપણા રોજિંદા જીવનમાં જે પીએચ નું મહત્વ છે એમાં સજીવના અસ્તિત્વ માટે જે પીએચ ની જરૂરિયાત છે એમાં કઈ કઈ બાબતો જોઈએ તો કે દેહધાર્મિક જેટલી પણ ક્રિયાઓ છે દીકરાઓ એ બધી દેહધાર્મિક ક્રિયાઓ 7 થી 7.8 પીએચ પર થાય, બરાબર? બીજી વસ્તુ પાણીની પીએચ, સામાન્ય પાણીની પીએચ કેટલી હોય? 7 હોય. વરસાદી પાણીની પીએચ 5.6 હોય, પણ જ્યારે 5.6 કરતા ઓછી થાય ત્યારે એ વરસાદનું પાણી Acid વર્ષા તરીકે વર્તે અને આ Acid વર્ષાનું પાણી જે નદી જળાશયોમાં ભળે અને એના કારણે નદી જળાશયોની પીએચમાં શું થાય? ઘટાડો થાય, જેના કારણે એ પાણીનું નેચર પણ કેવું બનશે? એસિડિક બનશે, જેના કારણે માછલીઓ, સૂક્ષ્મજીવો, જલજ વનસ્પતિઓ, જળચર પ્રાણીઓ આ બધાના અસ્તિત્વ જોખમાય છે, બરાબર? ફટાફટ આટલી વસ્તુ જોઈ લો દીકરાઓ. પછી આપણે જમીનમાં પીએચ નું મહત્વ શું છે, બરાબર? જમીનમાં પીએચ નું મહત્વ અને આપણી બોડીની અંદર જે પાચન તંત્ર જે થાય છે એની અંદર પણ પીએચ નું મહત્વ શું છે એની પણ દીકરાઓ ચર્ચા કરવાની છે. એટલે ફટાફટ આટલી વસ્તુ નોટ કરી લો. આપણી પાસે બોર્ડ નાનું છે એટલે આપણે વારા વારા ફરી ટોપિક જોઈશું, બરાબર? ફટાફટ જોઈ લો, નોટ કરી લો, ચાલો જલ્દી, ક્વિકલી ફાસ્ટ. ચલો દીકરાઓ, જમીનમાં પીએચ નું શું મહત્વ છે એની વાત કરીએ દીકરાઓ. જમીનમાં પીએચ નું ઘણું મહત્વ છે દીકરાઓ. આપણી આજુબાજુમાં જેટલી પણ જમીન છે, ખેતીલાયક જમીન જે હોય એ ખેતીલાયક જમીનમાં પીએચ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુનો બહુ જ મહત્વનો ભાગ ભજવે. કેવી રીતે? કે જેટલી પણ જમીન વનસ્પતિ છે એના તંદુરસ્ત વિકાસ માટે વિશિષ્ટ પીએચ મર્યાદાની જરૂર. અમુક પીએચ સુધીમાં જ જે જમીન હોય એ છોડનો સારામાં સારો વૃદ્ધિ અને વિકાસ કરી શકે, બરાબર?
જે જમીનમાં પીએચ કેટલી હોય? 6.5 થી 7.3. યાદ રાખજો, 6.5 થી 7.3, ઓલમોસ્ટ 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 7ની નજીક છે. ઓલમોસ્ટ 7ની નજીક છે. 6.5 થી 7.3 એટલે ઓલમોસ્ટ 7ની નજીક છે. એટલે તટસ્થ પીએચ જે છે એની વચ્ચે થતી હોય તો એ જમીનમાં છોડની વૃદ્ધિ ખૂબ જ સારી થતી હોય દીકરાઓ, બરાબર? યાદ રાખજો, જમીનમાં છોડની વૃદ્ધિ માટેની જે પીએચ હોય એની રેન્જ કેટલી હોય દીકરાઓ? 6.5 થી 7.3. બહુ જ મહત્વનું યાદ છે, યાદ રાખજો. હવે આ જ્યારે પીએચ જે છે, હવે તમે મેં પહેલા કહ્યું કે Acid વર્ષા છે, તો Acid વર્ષાના કારણે Acid વર્ષા ખેતરમાં પણ પડશે. એવું તો છે નહીં કે ખાલી ફક્ત તળાવ અને જળાશયમાં જ પડે, એવું તો હોય ને, ખેતી લાયક જમીન પર પડશે, ત્યાં કે એની પીએચમાં પણ ફેરફાર થશે, બરાબર? કોઈ કારણસર એ જમીનની પીએચ એસિડિક એટલે 5.6 કરતા ઓછી થવા લાગી, એટલે એસિડિક થવા માંડી, બરાબર? તો એ જમીનને પાછી ફળદ્રુપ જમીનમાં ફેરવવા માટે પીએચ 7 થી 7.5.6 થી 6.5 થી 7.3 વચ્ચે લાવવી પડે, એટલે તટસ્થ પીએચ સુધી જવું પડે દીકરાઓ. તો એ સમયે શું કરશે કે જે ખેડૂત છે એ ખેડૂત એ જમીનની અંદર દીકરાઓ કેલ્શિયમ ઓક્સાઇડ, જેને આપણે લાઈમ કહીએ છીએ, યાદ રાખજો, કેલ્શિયમ ઓક્સાઇડ જેને આપણે લાઈમ કહીએ છીએ એ ઉમેરશે દીકરાઓ, બરાબર? કેલ્શિયમ ઓક્સાઇડ જેને લાઈમ કહીએ છીએ એ ઉમેરશે, બરાબર? એટલે આ વસ્તુ યાદ રાખો. કેમ? કેમ કે એસિડિક જમીન છે એને તટસ્થ કરવા માટે, બરાબર દીકરાઓ? બીજી વસ્તુ સમજો કે સેમ એસિડિક છે તો એવી રીતે જમીનની પીએચ કદાચ 7થી વધી જાય, 10થી વધી જાય, તો એ જમીન બેઝિક પીએચમાં આવી જાય. તો એ સમયે દીકરાઓ શું થાય? તો કે આ બેઝિક જમીનની પીએચ ઘટાડવા માટે, બરાબર, ઘટાડવા માટે 7 સુધી લાવવા માટે શું કરશે ખેડૂત જે હશે તેની અંદર જીપ્સમ, કેલ્શિયમ સલ્ફેટ 2H2O, બરાબર, ઉમેરો કરે છે. આ જીપ્સમ છે દીકરા બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ જીપ્સમ CaSO4 2H2O એનું સૂત્ર ઘણી વાર પરીક્ષામાં પૂછાઈ ચૂક્યું છે, એટલે એ બહુ મહત્વનું છે દીકરાઓ. એટલે આને ખાસ વસ્તુ યાદ રાખજો, જીપ્સમ CaSO4 2H2O, આને ખાસ મગજમાં યાદ રાખજો, બરાબર? ચાલો હવે આપણે પાચન તંત્રમાં pH નું મહત્વ જોઈએ દીકરાઓ. ફટાફટ ત્યાંથી વસ્તુ નોટ કરી લો. તો બેટા પાચન તંત્રમાં pH નું મહત્વ આપણે જોવાનું છેલ્લું બાકી હતું, એની વાત કરી લઈએ કે પીએચ જે છે આપણા પાચન તંત્રમાં કેવી રીતે મહત્વ ભજવે. તો બેટા ખોરાકનું જે પાચન થાય છે, આપણે ખબર છે કે આપણે ખોરાક ખાઈએ છીએ, રોટલી, શાક, દાળ, ભાત, શાક, જેટલી પણ વસ્તુઓ ખાઈએ દીકરા, બરાબર? આની અંદર કેટલીક તીખી વસ્તુઓ હોય, કેટલું વધારે મરચાંનું પ્રમાણ હોય એવી વસ્તુ હોય, તો એના કારણે શું થાય દીકરાઓ કે એના કારણે આપણા જઠરની અંદર Acid જનરેટ થાય છે દીકરાઓ, યાદ રાખજો. આપણા જઠરની અંદર પાચન તંત્ર દરમિયાન, પાચનની ક્રિયા દરમિયાન Acid જનરેટ થાય. એ Acid કયો હોય? તો કે હાઇડ્રોક્લોરિક Acid. કયો દીકરાઓ? Hydrochloric acid. યાદ રાખજો, આ MCQ માં ઘણી વાર પૂછાયેલું છે અને પૂછાય છે, બરાબર? અને આગળ પૂછાશે એવી શક્યતાઓ છે, બરાબર? એટલે આ વસ્તુ ખાસ, જઠરમાં હાઇડ્રોક્લોરિક Acid જનરેટ થાય છે, HCl, બરાબર? હવે આ Acid જનરેટ થાય દીકરાઓ, એટલે જે pH neutral હતી, બરાબર, એ જે pH હતી, બરાબર, એનું પ્રમાણ 7 થી 6.5 ની વચ્ચે ઊંચું હતું, એના જગ્યાએ કેવું થશે? હવે pH ઓછી થતી જશે, એટલે ધીમે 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 pH Acid તરફ, એટલે 4, 3, 2 એવી રીતે ઓછી થતી જાય. એટલે આપણા શરીરની અંદર દીકરાઓ શું થાય કે ધીમે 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 બેટા આપણને બળતરા જેવું લાગે. આપણને શું લાગશે? બળતરા જેવું લાગશે. આ બળતરા થાય, બરાબર? એટલે આપણે કહીએ કે દીકરાઓ જ્યારે આ બળતરા ઉત્પન્ન થાય એને શું કહીએ દીકરાઓ? આપણે એસિડિટી છે એવું કહીએ છીએ. આપણે પ્રોપર ડેફિનેશન સાથે જોઈએ કે હાઇડ્રોક્લોરિક Acid ઉત્પન્ન થાય છે દીકરાઓ અને જઠરને નુકસાન પહોંચાડ્યા વગર ખોરાકનું પાચન કરે છે. કેટલીક વાર એસિડનું પ્રમાણ વધી જાય, એસિડનું પ્રમાણ વધી જાય એટલે જઠરની અંદર શું થાય દીકરાઓ? બળતરા થાય. શું થશે? બળતરા થાય છે અને દર્દ દુખે. જઠરની અંદર શું થાય છે? દુખે છે. અહીંયા છાતીથી થોડા નીચેના ભાગમાં તમને દુખાવો ઉત્પન્ન થાય દીકરાઓ, બરાબર? તો આ જે વસ્તુ છે દીકરાઓ એને આપણે દેશી ભાષામાં શું કહે? એસિડિટી થઈ એવું કહીએ, બરાબર? આ એસિડિટી જે છે એ વસ્તુ છે. હવે એસિડિટી થાય ને એટલે તમને ઘણીવાર, બરાબર, આપણા ઘરના લોકો હોય ને, મમ્મી હોય ને, એ શું કહે કે તું સોડા જમી લે, સોડાને થોડી ફાંકી ખાઈ લે એવું કે, એટલે ખાવાનો સોડા જે વપરાતો હોય તે, બરાબર? એટલે ખાવાના સોડા જે છે, બરાબર, એને આપણે ખાઈએ છીએ. હવે ખાવાનો સોડા છે શું બેટા? તો એ એક પ્રકારનો Base છે, બરાબર? એટલે Acid હતો તો ન્યુટ્રલાઇઝેશન કરવા માટે શું થાય દીકરાઓ? થોડો Base આપણે ઉપરથી આપવો પડે. એટલે જે pH 7 થી ઓછી થઈ ગઈ હતી, જેમ જેમ થોડી 5 6 ની 4 5 ની આસપાસ હતી, તો ધીમે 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 pH પાછી બેલેન્સ થાય અને 7 સુધી આવી જાય, બરાબર? તો એ વસ્તુ છે કે એ એના ઉપચાર માટે આપણે બેઝનો ઉપયોગ કરીએ. અને આ Base કયો છે? તો કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, જેને આપણે ખાવાનો સોડા કહીએ છીએ. કયો? સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, બરાબર? સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ જેને ખાવાનો સોડા દીકરાઓ કહેવાય. અને બીજું MgOH twice, milk of magnesia. આપણે જે ઈનો ખાઈએ છીએ, સોડાજી, બરાબર? આ જેટલી પણ વસ્તુઓની જેટલી પણ પ્રોડક્ટ છે એ બધાની અંદર આ Base જ આવે છે, જેના કારણે આપણી બોડીની અંદર જે Acid જનરેટ થાય છે એની pH જે ઓછી થઈ જાય છે, બરાબર છે? એસિડિટીના કારણે જે pH ઓછી થઈ જાય છે, બરાબર, એ pH ન્યુટ્રલાઇઝેશન કરવા માટે આપણે બેઝનો ઉપયોગ કરીએ છે. તો આપણી બોડીની અંદર કેટલું મહત્વ છે pH નું જુઓ તમે. pH થોડી ઘટી જાય એટલે થોડો Acid વધારે બની જાય એટલે તરત જ આપણે શરીરને શરીરમાં રહેલા જઠરમાં શું થાય છે? બળતરા અને દુઃખ ઉત્પન્ન થાય છે દીકરાઓ. તો આપણા બોડીની અંદર પણ આ પીએચ ઘણું જ મહત્વનું ભાગ ભજવે છે. બીજી વસ્તુ કે જે આપણા દાંત હોય દીકરાઓ, એ દાંતની અંદર તમે જો કેટલાક લોકોને દાંત જે છે એ પીળા પડી જતા હોય છે, તો એ દાંતની અંદર ફ્લોરાઇડ આયન, કેલ્શિયમ ફોસ્ફેટ, બરાબર, 0.1 ppm જે હોય ને ફ્લોરાઇડ આયન, એનું પ્રમાણ એના કરતાં ઘટી જાય દીકરાઓ, બરાબર, અથવા 0.1 ppm થી વધી જાય, ફ્લોરાઇડ આયનનું પ્રમાણ વધી જાય ત્યારે દાંત પર પીળા ડાઘા પડે છે, બરાબર. હવે એ જ રીતના આપણે pH ની વાત કરીએ દીકરાઓ, તો pH નું પ્રમાણ કેલ્શિયમ ફોસ્ફેટ ઉપર દાંતની ઉપર પડ લાગેલો છે, તો એ કેલ્શિયમ ફોસ્ફેટના પડ જે છે સાથે સાથે જે pH નો ફેરફાર થાય એના કારણે આપણા દાંતની અંદર પીળા ડાઘા પડે છે, બરાબર. અમુક અમુક સમયે તેના પર જે પાન પડીકી ખાય છે જે છોકરાઓ, એના કારણે જે pH જે છે, જે ઉપરની જે દાંતની અંદર જે મોંમાં જે pH નું પ્રમાણ જે છે એ pH નું પ્રમાણ જળવાતું નથી, જેના કારણે આપણે જોઈએ કે જે પાન પડીકી ગુટખા ખાતા હોય એમના દાંતની અંદર કંઈક વેરિએશન, તમે જે રોજે બ્રશ કરતા છતાં પણ એમના દાંત પીળા અને થોડા લાલાશ પડતા તમને જોવા મળે છે દીકરાઓ. તો આ જે દાંતની અંદર છે એની અંદર પણ pH નું ઘણું મહત્વ છે, બરાબર. ખાસ વસ્તુ આટલી દીકરાઓ યાદ રાખજો. એટલે અહીંયા આપણે જે pH નું જે મહત્વ હતું એને આપણે પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આનાથી આગળની દીકરાઓ ચર્ચા કરીશું. ત્યાં સુધી જય માતાજી.